સુરત સિવિલ હોસ્પિટલમાં એક તરફ રેસિડેન્ટ તબીબો હડતાલ પર ઉતર્યા છે, તો બીજી તરફ સિવિલ હોસ્પિટલના વર્ગ ચારના કોન્ટ્રાક્ટ સફાઈ કર્મચારીઓ પણ હડતાલ પર ઉતરી ગયા છે. સફાઈ કર્મચારીઓ વિવિધ માંગને લઈને પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે, ત્યારે ડોક્ટરોની હડતાલ વચ્ચે મીડિયાને જવાબ આપવાથી ભાગી રહેલા સુપ્રિન્ટેન્ડન્ટે સફાઈ કર્મચારીઓને પણ ઉડાવ જવાબ આપ્યો હતો. ત્યારબાદ તેમને સમજાવવાનો પ્રયાસ કરાયો હતો. સુરત સિવિલ હોસ્પિટલમાં એક બાજુ રેસિડેન્ટ ડોક્ટર હડતાલ ઉપર અને બીજી બાજુ વર્ગ ચારના કોન્ટ્રાક્ટ સફાઈ કર્મચારી સવારથી હડતાલ પર ઉતરી ગયા હતા. બસોથી વધુ સફાઈ કર્મચારીઓ વિવિધ માંગણીઓને લઈને હડતાલ પર ઉતરી ગયા છે. સફાઈ કર્મચારીઓ આરએમઓ ઓફિસની બહાર રોડ ઉપર બેસી વિરોધ નોંધાવી રહ્યા હતા. કર્મચારીઓ હડતાલ પર ઉતરી જતા તંત્ર દોડતું થઈ ગયું હતું. રેસિડેન્ટ ડોક્ટરોની હડતાલને કારણે ઓપીડીમાં દર્દીઓની લાઈનો લાગી ગઈ હતી. આ અંગે જાણ થતાં સુરત સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ધારિત્રી પરમાર કિડની બિલ્ડિંગમાં આવેલી બાર નંબરની ઓપીડી ખાતે પહોંચ્યા હતા. આ દરમિયાન મીડિયા દ્વારા તેમને આ અંગે સવાલ કરવામાં આવતા જવાબ આપવાનું ટાળી દીધું હતું અને ત્યાંથી ભાગી ગયા હતા. ત્યારબાદ સફાઈ કર્મચારીઓ વિરોધ કરી રહ્યા હતા ત્યાં પહોંચ્યા હતા. સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા સફાઈ કર્મચારીઓને ઉડાવ જવાબ આપવામાં આવ્યો હતો, ત્યારે તમારે તમાશો કરવો છે, તમે શું ઈચ્છો છો? ત્યારબાદ તેમને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ ત્યાંથી જતા રહ્યા હતા. સફાઈ કર્મચારીઓ પણ કામ પર ગયા ન હતા, તેથી આરએમઓ સહિતના સિવિલ હોસ્પિટલના અધિકારીઓ સફાઈ કર્મચારીઓને સમજાવવા માટે પહોંચી ગયા હતા. આ સાથે જ કોન્ટ્રાક્ટરોને પણ તેમની સામે ઉપસ્થિત કરવામાં આવ્યા હતા.
ચાલો, આપકા નામ? આપકા નામ?
वैशाली नितिन नारखेड़े है। मैं दस साल से नौकरी कर रही हूँ, लेकिन अभी पूजा मैडम आई ना, तब से बहुत टॉर्चर हो रहा है हम लोगों को।
એક મિનિટ ઉભો રહો, મારો ઓડિયો નહીં આવતો. આ નીચે છે.
ऊपर सिस्टर लोग टॉर्चर करते हैं, ब्रदर लोग टॉर्चर करते हैं, डॉक्टर लोग टॉर्चर करते हैं।
માઇક બહુ પાતળ છે, ઓડિયો આવશે.
उसके पास बोलने आएगा तो वो बोलते हैं ऊपर जाके बोलो। किसके पास जाए हम लोग बोलने के लिए? पगार पगार भी कम मिलता है और बोनस नहीं मिलता है। हमको शिफ्ट ड्यूटी चाहिए न। वार्ड में तीन ही सर्वेंट रखते, तीन सर्वेंट से सब लोग काम करवाते। आ, ऊपर बोलते हैं, सिस्टर लोग बोलते हैं नहीं पेशेंट लेके जाएगा तो एस आई के पास धमकी देते हैं। आ, ये हम अ, पूजा मैडम हमको अ, निकालने की धमकी देते हैं। हम लोग किसके पास जाए ना? हमको शिफ्ट ड्यूटी चाहिए।
आज अ, किस तरह का विरोध कर रहे हो?
ये तो हम हम तो सब अ, मतलब अ, रक्षाबंधन की छुट्टी गिराने की बात कर रहे हैं तो वो बोलते हैं पंद्रह दिन नौकरी पे नहीं ले गए, इसके लिए।